જુઓ વિદ્યાર્થી મિત્રો, એકમ ચાર, શાણા શાણા સસરાણા, એમાં આજે આપણે પ્રવૃત્તિ નંબર છ લખવાની છે. તો જુઓ, એ લખતા પહેલાં આપણે થોડો મહાવરો કરવાનો છે. જુઓ, આ પ્રવૃત્તિમાં શું કરવાનું છે? એમાં એવું લખ્યું છે, જુઓ, સમજો અને લખો. જુઓ, અહીંયા આગળ છે ને બાર ચિત્રો આપ્યા છે. જોયા ને બધાએ? હા, તમારા અધ્યયન સંપુટમાં બાર ચિત્રો છે. જુઓ, એમાં પહેલું શું લખ્યું છે? શિકાર કરતો શિકારી, ભોજન બનાવતી સ્ત્રી, અને એવા જ ચિત્રો નીચે પણ આપ્યા છે. તો તમારે શું કરવાનું? ચિત્ર શાનું છે તે બરાબર ધ્યાનથી જોવાનું અને તેની નીચે આમાંથી શોધી અને શબ્દ લખવાના છે. ચાલો જુઓ, હવે આપણે પ્રવૃત્તિ કરીએ છીએ. હા, જુઓ, અહીંયા ગાડી મેં ચિત્રો ગોઠવ્યા છે, જેવા સંપુટમાં છે એ જ ચિત્રો, અને અહીં એ ચિત્રોના નામ લખ્યા છે, બરાબર ને? ચાલો દર્શનભાઈ, અહીંથી તમારે વાંચવાનું કે આ ચિત્રમાં શું લખ્યું છે.
શિકાર કરતો શિકારી.
હા, તો ચિત્ર શોધી અને એની સામે મૂકવાનું હો બેટા. ચાલો, ક્યાં છે એ ચિત્ર?
પહેલું પહેલું
અરે વાહ, બોલો તો શું છે?
શિકાર કરતો શિકારી.
હમ બીજું ચિત્ર લો, બીજો શબ્દ વાંચો. આ વાંચવાનું, જે ક્રમમાં આવે ને એ જ વાંચવાનું.
નાનું બા ગુસ્સો.
ગુસ્સો, તો એ ચિત્ર ક્યાં છે ગુસ્સાવાળું? હા હા, અરે વાહ ભાઈ, ખૂબ સરસ.
ચોથા નંબર.
જો બધાએ જોવાનું પણ ખરું કે આ ચહેરો શું કહે છે, કેવો ભાવ બતાવે છે. ગુસ્સો આવે ને ત્યારે આપણું મોં આવું થઈ જાય, એટલે ગુસ્સાનો ભાવ બતાવે છે. ચલો બોલો બેટા, કયું ચિત્ર છે?
ભોજન બનાવતી સ્ત્રી.
હમ
નાનું બાળક.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો આગળ ગૌતમ, વારાફરતી આવવાનું હો બેટા, બે ચિત્રોના નામ શોધીને મૂકવાના.
પાણીપુરીની શોપ.
આખું વાંચવાનું.
પાણીપુરીની શોપ.
પાણીપુરીની લારી શું છે? આખું વાંચો તો ફરી બેટા.
પાણીપુરીની લાડી. વાંકી પૂંછડી.
જો બધાએ જોયું ને, શેનું ચિત્ર છે?
વાંકી પૂંછડી.
બધાએ બોલવાનું બેટા, બોલો.
વાંકી પૂંછડી.
વાંકી પૂંછડી, અને એનું નામ પણ લખ્યું છે, બરાબર ને? ચાલો આરતીબેન.
આઈસ્ક્રીમની શોપ. યુવાન સ્ત્રી.
યુવાન સ્ત્રી, વેરી ગુડ. વિહાની.
દુઃખી
દુખી, દુખી મોં.
દુઃખી છે. પુરુષ ખુશ
જોરથી બોલવાનું બેટા, બધાને સંભળાય. ખુશખુશાલ. કેવો ચહેરો? ચાલો બધા ખુશખુશાલ ચહેરો બનાવો તો. હા, એવો ચહેરો. ચાલો હર્ષભાઈ,
દાટેલું બીજ.
શું જોરથી બોલો હર્ષભાઈ, બધાને સંભળાય. દાટેલું બીજ ક્યાં હોય? બીજ ક્યાં દાટેલું હોય?
જમીનમાં.
જમીનમાં. અને ગરડો માણસ.
ઘરડો માણસ.
અરે વાહ ભાઈ, ચાલો બધા એક સાથે બોલીએ. હા ને, ચાલો આ શાનું ચિત્ર છે?
શિકારી.
નાનું બાળક. અને આ દુખી, દુખી ચહેરો છે, દુખી. અને આ ગુસ્સો. બધા બોલો. સ્ત્રી, ભોજન બનાવતી સ્ત્રી. આંગળી મૂકો બેટા, આંગળી મૂકો. ગરડો માણસ. શોપ, આઈસ્ક્રીમની શોપ. શોપ એટલે દુકાન, હે ને? ચાલો અહીં જુઓ તો બેટા, ખુશખુશાલ. પછી
દાટેલું બીજ. યુવાન સ્ત્રી.
યુવાન સ્ત્રી.
વાંકી પૂંછડી. પાણીપુરીની લારી.
સરસ. જો હવે કેવું કરીએ ખબર છે? આ ચિત્રો રહેવા દઈએ અને આપણે આ આ ચિત્રો તમારે વાક્ય વાંચી આડાવડા કરી દો. આ ચિત્રો બધા ગોઠવી દો બેટા. હવે તમારે એ ચિત્રો મૂકવાના, વાંચીને શોધીને મૂકવાના. બધા ચિત્રો દેખાય એમ કરી દો. સરસ. ચાલો હવે તમે ઊભા થઈ જાઓ, જેનો વારો આવ્યો નથી એ આવશે. ચલો તમે થોડા ખસી જાઓ. ચલો આ બાજુ કાર્તિક, ટીશા, ધ્રુવ, જાનવી. ચલો ભાઈ, હવે જુઓ હું આડું અવળું કરી દઉં છું ને બેટા, આ ચિત્રો એ તમારે શોધી અને મૂકવાના. ગોઠવી દો. પેલા એ આડાઅવળા કરી દો તો. ખૂબ સરસ. ચાલો ભાઈ, એટલે છે ને તમારે અધ્યયન સંપુટમાં લખવામાં ભૂલ પડે નહીં. ચલો પહેલું ચિત્ર શાનું છે? વાંચવાનું બેટા, વાંચો તો.
ઘરડો માણસ. માણસ.
બધા બોલો તો પહેલું શું લખ્યું છે? ઘરડો માણસ. ચિત્ર શોધીને એની સામે મૂકવાનું.
અને બધાય જોવાનું. કાર્તિકે સાચું કર્યું? હા, સરસ. અહીં મૂકો તોય ચાલે હો બેટા. ચલો હવે બીજું ધ્રુવભાઈ વાંચો.
શિકાર કરતો શિકારી.
ધ્રુવને વાંચવાનું એટલે ધ્રુવનો વારો.
શિકાર કરતો શિકારી.
શોધીને મૂકો બેટા. શાબાશ. ચલો દિશાબેન, ત્રીજું તમારો વારો.
દુખી.
દુખી.
ઉદાસ છે.
હા, બરાબર છે બેટા. દુખી ચહેરો શોધવાનો એમાંથી. ક્યાં મૂકવાના ચિત્રો? હા, ખૂબ સરસ. અહીં જોવાનું કેવી પેટર્ન કરી છે આપણે. પહેલા એનું નામ અને પછી ચિત્ર. આગળ ટીશા વાંચો બેટા. અવનીબેન.
ભોજન ભોજન બનાવતી સ્ત્રી.
ભોજન બનાવતી સ્ત્રી. ચાલો બધાએ અહીં વાંચવા પ્રયત્ન કરો. ભોજન બનાવતી સ્ત્રી, શોધી કાઢો ચિત્ર.
ભોજન બનાવતી સ્ત્રી.
શાબાશ. ચલો બેટા, ચલો ઋષિ, જે બાકી હોય ને આવી જવાનું. યશવી આવી જાઓ બેટા. જાનવી, ચલો જાનવી વાંચો.
નાનું બાળક.
હમ, સરસ. ઋષિબેન,
ગુસ્સે.
ગુસ્સે કે ગુસ્સો લખ્યું છે?
ગુસ્સો.
હા, ગુસ્સો. ચલો આગળનું વાંચો યશવી.
યુવાન સ્ત્રી.
યુવાન સ્ત્રી, શાબાશ. ચલો આ બાજુ તન્વીબેન, અહીંથી જ વાંચીને મૂકો.
દાટેલું બીજ.
દાટેલું બીજ, શાબાશ. ચાલો બીજું ધ્યાના.
ખુશ ખુશાલ.
ખુશખુશાલ, વાહ ભાઈ. રીતેશ,
વાંકી પૂંછડી.
વાંકી પૂંછડી, વાંકી પૂંછડી. ચાલો હવે જે બાકી હોય એ બધાએ આવવાનું છે. હેલી આગળ વાંચો.
પાણીપુરીની શોપ.
પાણીપુરીની શું લખ્યું જોવા તો ખરા.
લારી.
હા, લારી લખ્યું છે. અને છેલ્લે શું છે ભાઈ? છેલ્લે
આઈસ્ક્રીમની શોપ.
Very good. ચાલો હવે બધાને સમજાઈ ગયું? ચાલો ફરી એકવાર પાક્કું કરી લો.
માણસ.
ચિત્ર જોઈને પણ ખબર પડી જાય અને વાંચીને પણ આપણે ચિત્ર શોધી શકીએ.
કરણોમાં.
ચાલો હવે જુઓ, એકવાર આપણે બુકમાં જોઈ લઈએ. ચલો બેટા, જો અવનીબેન લખે છે અત્યારે, પછી બધાએ એક સાથે લખવાનું છે. ચલો પહેલું ચિત્ર જુઓ ને, જુઓ તમારે શું કરવાનું ખબર? અહીં ઉપર આપેલું જ છે, એમાંથી વાંચતું જવાનું અને જે જે ચિત્રને લાગુ પડે ત્યાં લખવું જવાનું. પહેલું જુઓ તો બેટા શું છે?
શિકાર કરતો
કરતો શિકારી. બે લાલ લીટીની વચ્ચે લખવાનું નાના અક્ષરે, જોડણીની ભૂલ ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. શિકાર અને નામ આવે તો સહેજ બહાર પણ નીકળી જાય, જો મોટું શબ્દ હોય, મોટા શબ્દોથી બનતું હોય તો એ વાક્ય. વેરી ગુડ, બહાર જાય તો વાંધો નહીં હો બેટા સહેજ. ચલો ખૂબ સરસ. ચલો હવે બીજું વાંચો.
ભોજન બનાવતી સ્ત્રી.
સ્ત્રી, ભોજન બનાવતી સ્ત્રી ક્યાં છે એ શોધવાનું. હા, તમે એમ પણ લખી શકો ને ચિત્રનું નામ પણ શોધી શકો. લખી દો. અંદર અંદર જોવાનું બેટા, જો અહીં ભૂલ પડે ને, ભોજન ભા લખ્યું છે, ભો કરો. હા, ખૂબ સરસ. ત્રણ નંબર વાંચો. Ice cream shop.
આઈસ્ક્રીમની શોપ.
હા, આઈસ્ક્રીમની શોપ ક્યાં છે શોધવાનું ચિત્ર. હા, સહેજ આગળથી લખો એટલે મળી જશે. ચલો એ જ રીતે પૂરીની લારી લખો બેટા.
પાણીપુરી
અહીં આગળ રાખવાની. જો બધાની નજર અહીં, તમારે આમાંથી જોવાનું, વાંચવાનું અને એ વાક્ય ચિત્રની નીચે લખવાનું.
લખવાનું.
ખૂબ સરસ. ચલો, હા, નાનું બાળક શોધવાનું કે નાનું બાળકનું ચિત્ર ક્યાં છે, એની નીચે એનું નામ લખી દેવાનું.
નાનું બાળક. નાનું બાળક. ઘરડો માણસ. યુવાન સ્ત્રી.
જોરથી બોલવાનું. જો એ લખેલું જ છે ને આગળ બેટા.
દુખી.
દુખી. ખૂબ સરસ. ચાલો નવ નંબર વાંચતા જાઓ એટલામાં.
ગુસ્સો.
ગુસ્સો, તમારે બોલવાનું એટલામાં શોધી ના, એટલે અવની લખે. પછી ખુશખુશાલ, દસ નંબર ખુશખુશાલ.
ખુશહાલ. ખુશાલ.
આ રહ્યું, આંગળી મૂકી મૂકવાની બેટા, ના પાડો. વાહ ભાઈ,
દાટેલું બીજ. દાટેલું બીજ.
અંદર જોડણી જોઈને લખવાનું હા, એટલે ભૂલ ના પડે.
દાટે.
સરસ, ઉ નાનો છે. ચલો, બીજું આગળનું ચિત્ર બેટા.
દાટેલું બીજ.
હમ.
વાંકી પૂંછડી. વાંકી પૂંછડી. વાંકી પૂંછડી.
ચાલો, બધા બધાને સમજાઈ ગયું? ચાલો, બધા લેખન માટે તૈયાર.